દૂર કરો, દૂર કરો, દૂર કરો, દૂર કરો. બચાવો, ડેરી બચાવો. સેક્રેટરી રાજીનામું આપે. દૂર કરો, દૂર કરો. સભાસદ જાગો, ડેરી બચાવો. રાજીનામું આપે. જનતા જાગૃત થાય, ભ્રષ્ટાચાર નાબૂદ કરો. અમારા પૈસા પાછા લાવો, પાછા લાવો.
અમારા ગામની ડેરી આ ભ્રષ્ટાચાર ચાલુ થઈ ગયો છે અને ગામ જેમ ગરીબ બચારું આવે દૂધ લઈને, એ દૂધનું કોઈ વેલ્યુ રહ્યું નથી. એના દૂધમાં અહીંયા આગળ ચોખ્ખું દૂધ લેશે અને એ લોકો પાણી ઉમેરે, પાણી ઉમેરીને એ લોકો પૈસા કમાય અને ગરીબ લોકોનો મરો. ગરીબ લોકોને તો જીવવાનો આરો નથી રહ્યો અને આખું ગામ ડેરી બંધ કરવા, આ લોકો ડેરી બંધ કરવા તૈયાર રહ્યા. બરોબર, આ ડેરી તો બંધ થઈ જશે તો ગરીબ લોકોનું શું થશે? આ લોકો હાજર નહીં થતા. આ લોકો મારે તો અહીંયા રહ્યા જ નથી, રહ્યા છે કોઈ નહીં દેખાતું અત્યારે. તો આ તો ગરીબ લોકોનો મરો જ છે ને. આ લોકો ગરીબને મારે, એ લોકો અમીર થવા માંગ્યા. એમને વધારાના એ કઢાઈ લીધી પાવતીઓ, આ ના દૂધ રેડ્યું, પાણી રેડી નહીં, એમને પાવતી કઢાઈ અને ગરીબ લોકોનો મરો કર્યો. એટલે આ ગરીબ લોકોને તો મારવા આ લોકો બેઠા જ છે અને ડેરી બંધ કરવા માંગે છે. ડેરી બંધ થઈ જશે તો આ પબ્લિક શું કરશે? સિહોલનું પબ્લિક શું કરશે? સિહોલનું પબ્લિકને મારવાનું નથી, જીવાડવાનું છે. તો આ લોકોને વિચારવાનું રહ્યું કે મારશે કે જીવાડશે. આ લોકો તારવા આયા જ નથી, મારવા જ આયા છે. પહેલેથી જ આ લોકોએ આવું કર્યું છે, આજથી નહીં કેટલાય વર્ષોથી આવું કર્યું છે. જ્યારથી મારા જેઠ હતા ને સેક્રેટરી, ત્યારે આ લોકોએ આ દમણ કર્યું છે અને આ દમણથી મારા જેઠનું મૃત્યુ થઈ ગયું અને એના પહેલા જે હતા ને એ મર્યા બચારા. કોઈ આમાં જીવનદાન લીધું નથી. આમાં તો આ લોકો મારવા જ બેઠા, જીવાડવા કોઈ બેઠા નહીં. અને એ લોકો કહે ને કે જસભાઈ હતા સેક્રેટરી તો એસી લાખમાં મેલી હતી, તો એવા સબૂત આલા અમને કે એસી લાખમાં ગીરો મેલેલી છે, અમે બતાવીએ.
મારું નામ પ્રવીણભાઈ પૂનમભાઈ જાદવ. મારો સભાસદ નંબર અગિયાર દસ. હું આ ડેરીનો સભાસદ છું. અત્યારે પણ દૂધ ચાલુ જ છે. આ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે, એક જ કુટુંબના એક જ કુટુંબ ચલાવતું આ ડેરી, બાપોથી ચલાવતું વર્ષોથી, આ લગભગ પચીસ ત્રીસ વર્ષ મને સમજ છે તોથી આ લોકોએ ડેરી ઉપર કબજો જમાયેલો છે. આ સિહોલની નેવું ટકા પબ્લિક, નેવુંને પણ વધારે પડતી પબ્લિક આ ડેરી ઉપર જીવે છે. છોકરોને દૂધ પાસેર ઘેર ખાવાનું આપતા નથી અને પોતાની જીવન દોરી ચલાવવા માટે અહીં ડેરીએ ભરતા હોય અને એ દોરીનો ફેટ જો ના પડતો હોય, દૂધ કપાતું હોય, તો આ લોકો બિચારા કઈ રીતે જીવી શકે? એ પોતાના એમના ખાતાની અંદર એમના દસ પંદર ખાતો છે, એ ઓડિટમાં તમે કહે તો સાચા માણસો એ લોકો હોય તો ઓડિટ કરાવો ને, શું કામ ભાગો છો? અમારો આક્ષેપ એ છે કે હાજર થાવ ને, તમે સાચા હોય તો નાહવાની કશી જરૂર નથી. અમારે ચૂંટણી પ્રત્યે કોઈ મતલબ નથી. દિલીપના દિલીપભાઈના ચેરમેનના ઘેરથી લડે, અમારે શું મતલબ? એ તો બહાર સિહોલને કોઈ વોટ આપવાનો છે નહીં, એ તો બહારવાળાને વોટ આપવાનો સ્વીકારે, બહારવાળા વોટ માગે. અહીં અમારે કઈ ચૂંટણી લડીએ છીએ? અમારે તો આ ડેરી ગામની જે સંસ્થા છે, ગરીબોની જીવાદોરી છે આ ડેરી, એને અમારે સાચવવી છે. પ્રજાને જે દુઃખ પડ્યું છે, દુઃખ લોકોને ગારો ખાઈને જે ચાર લેવા જાય તો બપોરે આમ ખબર નહીં તમને કે બિચારા એવા શું કરે છે. ઘેર છોકરોને હાલતા હોય ને દૂધ ભરતા હોય ને એમના ખાતામાં શેક ફેટ કાપી કાપીને એમને દૂધમાં પોણે રેડી રેડીને કબૂલ્યું છે એ લોકોએ. પોણે અમારે તો અહેવાલ પૂરતો કમ્પ્લીટ, એમણે કેટલું દૂધમાં પોણે રેડ્યું બધું અમારી જોડે સાબિત થયો છે. સાબિતી લઈને અમે આક્ષેપ કર્યા છે. અમે ગુનેગાર હોય તો અમે અરજદારોને ફોસે ચડાવે, અમે સ્વીકારવા તૈયાર, હસતે હસતે આખા ગામમાં લૂંટી કરીને ફરીશું અમે ગુનેગાર નીકળીશું તો, અને એ હોય તો સ્વીકારે. બસ અમે સરકારને અને દૂધના જે ડેરીના જે આયોજકો હોય અમૂલના, એ બધા ઓડિટર શ્રીને અથવા જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને અમારી બધા ગ્રાહકો વતી વિનંતી છે કે નિષ્પક્ષપણે, અમે કોઈ પક્ષીય રીતે વાત કરતા નથી, ભાજપ કોંગ્રેસ હોમાં આવતું નથી. અમારા ગામના ડેરીને જ જે ભ્રષ્ટાચાર થયો છે એને બહાર પાડવા માટે અમે તમને પ્રાર્થના કરીએ છીએ, અપીલ કરીએ છીએ. આ ગરીબો વતી પ્રણામ કરી અને અપેક્ષા રાખું છું કે ન્યાય મળે.
મારું નામ સંજયભાઈ પૂનમભાઈ જાદવ, સિહોલનો એક જાગૃત નાગરિક છું.
જય હિન્દ.
સાહેબ, આ ધરણા કારણો કારણ છે કે સિહોલની ડેરીને નેવું ટકા પબ્લિક આની પર જીવે છે અને આની પર ભરપૂર ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જે એમને કબૂલ કર્યું છે, સ્વીકારતા નથી. એમને એક અમારો મુદ્દો એટલો જ છે કે ઓડિટ કરાવી અને આ પબ્લિકને જાગૃત કરો અને ડેરી બચાવો. અમારું અભિયાન એટલું જ છે કે સિહોલની અંદર જે ડેરીનું કૌભાંડ ચાલે છે એ નાબૂદ કરો અને સ્વતંત્ર ડેરી બનાવો, કે અમારી કોઈ અંદર પૈસા ખાતું હોય કે ભાઈ બધું જે બી ચાલતું હોય એ બધું નાબૂદ કરો. અમારે બીજું કે અમારે જેટલા સભાસદો છે સાહેબ, એમની પાસે અમારી પાસે જો દરેક સભાસદ એટલી અપેક્ષા રાખી કે ડેરીની અંદર અમારે જેટલા પૈસા પૂરતા દૂધ રેડે છે એ દૂધ અમને એના પૂરા પૈસા મળે. સાહેબ, લોકો બે લીટર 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 ઘેર દૂધ છોકરાને આપતા નથી અને ડેરીમાં ભરે છે. એ ડેરીનું ભ્રષ્ટાચાર ચાલતો હોય તો કેવી રીતે સહી લેવા સાહેબ? પબ્લિકને જાગૃત, પબ્લિક ઈચ્છા માગે કે અમારા પૈસાને તમે શું કર્યું, પાણી પાણી વેરીને તમે પૈસા કઈ રીતે કમાવો છો? એવા આગળ ધીના કરે છે પબ્લિક, પબ્લિકના પૈસા ચોરી જાય છે. અમારી માંગ એટલી જ છે કે ભ્રષ્ટાચાર સિહોલની અંદર ડેરીમાં ના હોવો જોઈએ. આજુબાજુ બધી ડેરી સાહેબ જુઓ, અમારી ડેરીમાં અમારે તો બહાર કાઢવું છે આ બધું કે ભ્રષ્ટાચાર કરો છે તો નિખાલસથી તપાસ આપો અમને. અમને માંગ એટલી જ છે કે અમારે જે ઓડિટ પૂરી કરી છે અમે પૂરી કરાવો. બાકી જો ડેરી ચૂંટણી પછી તો અમે કોઈ ઓડિટ આવશે નહીં અને એવા બધું દબાઈ દેશે સાહેબ. અમારી માંગ એટલી જ છે કે ચૂંટણી પહેલાં અમારી આ ઓડિટની તપાસ પૂરી કરો અને ભ્રષ્ટાચાર બહાર લાવો.